Good morning, Har Har Mahadev બધાને. કેમ છો my YouTube family? તમે બધા મજામાં જ છો? આપણે પણ મજામાં જ છીએ. અને આપણે હવે જાગી ગયા છીએ અને આજે બહુ અમારે લેટ થઈ ગયું છે અને વાગી ગયા 8:30, કેમ કે આજ થોડીક તબિયત બરાબર હતી ને એટલે થોડાક મોડા ઉઠ્યા છે એમ. બટ દિનેશ તો નાસ્તો કરીને વયા ગયા છે કામે કામે વયા ગયા એટલે પાછી હું સૂઈ ગઈ હતી. એટલે કાંઈ નહીં, તો આપણે હવે ઘરનું કામ પતાવી લઈએ, પછી આપણે મળીએ નેક્સ્ટમાં. કાંઈ તો આપણે જો આ કપડાં ધોવા માટે કાઢ્યા છે આપણે, અને વાસણ ઉટકવાના જે પડ્યા છે, ઘડિયું વાળવાનું છે, અને આજે કાલના કપડાં એટલા સુકાય છે એ આપણે લેવાના છે. તો હવે કામ નાખી હજી જો અહીંયા વાળવાનું બાકી છે બધું. તો આપણે હવે જો કચરું કાઢવાનું છે અને પોતું મારવાનું. હા મેડમ અમારે જોઈ રહ્યા તે મૈસું ઢોળાઈ જશે. હેડો સાથે છે ને મજાક મસ્તી ગમે એમ કરીને એને તોડવું જ છે, એટલા માટે જોઈએ મંડાઈ ગઈ છે. મૈસું તૂટી જાય બેટા, બધું ઢોળાઈ જશે. જો મને આ ઢીંગલી છે ને મદદ કરાવવા આવી હે, જો બહુ કામમાં હેલ્પ કરે હો મને. વાળે છે ત્યારે વાળતી હતી તો મને કે માસી લાવો હું તમને કામ કરવા લાગુ, તમને મજા નથી એટલે. એટલે જોઈ વાળે છે, એટલે આપણે ખાલી પોતા જ મારશું. સરખું ખખેરી નાખે બેટા, સરખું ખખેરજે. કે તો મિત્રો આપણે હવે રસોઈની તૈયારી થઈ ગઈ છે, એટલે આપણે બનાવવા માંડ્યા છે રસોઈ. જો આ બાજુ ગુવાર બટેકાનું શાક બને છે અને અમે રોટલી બનાવું છું. તો વાગી ગયા છે 11:30 ને એટલે હું મળી ફટાફટ રોટલી બનાવવા, કારણ કે દિનેશ પછી ટાઈમ થઈ જાય એટલે પછી આવી જાય, તો હું રોટલી એ રીતે બનાવી નાખું. હવે આપણે જમવાનું કરી લીધું છે રેડી, રોટલી બનાવી છે ને ગુવાર બટેકાનું શાક, અને આપણે જો આ બધું તૈયાર કરી અને અહીંયા મૂકી દીધું છે. એટલે હમણાં દિનેશ આવે એટલે પછી આપણે જમવા બેસી જવાનું છે. તો ફ્રેન્ડ હજી દિનેશ કાંઈ આવ્યા નથી, તો આપણે એટલા કપડાં છે આપણે એટલા કપડાની ઘડી કરી નાખી, એટલે પછી હાવ આપણે ફ્રી છે. બપોર પછી આરામ કરવાનો છે, ફ્રી તો હાવ છે નહીં આપણે, પણ આરામ તો કરવાનો જ છે. એટલા કપડાની ઘડી કરી નાખી.
ઠંડી બહુ પડે છે અહીંયા. ટાઈટ હોય સવારમાં ને શેષ તડકો લાગે એનો.
તમે કયું આવી ગયા હતા ને
પછી લાવ્યો માવા લેતો તું તે પછી એમાં ઓલો અમારા ગામનો રવિ મળી ગયો. કેમ છો બાપુ? મજા છે. તમે કેમ છે? તમે શું કરશો?
મિત્રો, આપણે જો સાહેબ આવી ગયા છે ઘરે અને આવી
રીંગણાનું શાક.
રીંગણાનું શાક બનાવી નાખ્યું છે. બને છે તડ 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 થાય છે. હજી તાપ થયો છે હરખો મિત્રો.
મજા આવશે ખાવાની. લગભગ મંદો ટાઈમ નથી. અને આ પાટીએ
ઓર્ગેનિક કા?
ઓર્ગેનિક જ ખાવા. મિત્રો, આપણે રીંગણાનું થઈ ગયું છે ત્યાં કમ્પ્લેટ. હવે રોટલીનો વારો છે. તો રોટલી બનાવે છે ઢેબલો. રોટલી બનાવી નાખે એટલે ખાઈ લી વહેલા હે. કાલે છે મારે રજા.
બધા છે.
હા, રજા હે.
આપણે ક્યાંક જાશું તો
હા, જાય જાય. ક્યાં જાવું?
મજા આવે.
હવે ક્યાંક રખડવાનો પ્લાન હાલે જોવાનો. હું તો હમણાં રખડી આવ્યો છું જુનાગઢ મહાશિવરાત્રિમાં. તો મિત્ર, હવે તૈયાર થઈ ગયા પછી હાલો બધા હરિહર કરવા.
તો મિત્રો, વાગી ગયા છે હવે 10 અને આપણે બહુ લેટ થઈ ગયા, કામે ગયા હતા એટલા માટે. તો મિત્રો, આજના વ્લોગને આપણે આપીએ છીએ વિરામ અને મળશું પાછા આપણે આવતીકાલે સવારમાં. તો ત્યાં સુધી તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી નાખો, શેર કરી નાખો અને સબસ્ક્રાઈબ કરી નાખો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. તો મળી પાછા આપણે આવતીકાલે સવાર. તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, સીતારામ, બાય બાય.